સવારે ચા, સાંજે અકીલા. ટંકારાની અંદર ફરી ઢળતી સાંજે મેઘરાજા જે મન મૂકીને વરસી પડ્યા છે અને બજારોમાં નદી વહેતી હોય એ માફકના જે આ દ્રશ્યો છે એ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. સડસડાટ વહેતું પાણી અને બજારની અંદર નદી વહી રહ્યું હોય એ રીતના દ્રશ્ય હાલ સર્જાયા છે. ભારે વરસાદને પગલે બાળકો છે, બાળકો પણ રસ્તાઓમાં નીકળી ગયા છે અને નાહવાની મજા માણી રહ્યા છે. ફરી એકવાર મેઘરાજા જે છે એ વરસી પડતા વેપારીઓમાં પણ ખુશી છે અને ખેડૂતો છે એ ખેડૂતો પણ જામ જામો જામો પડી ગયો છે. અને અત્યારે લોકો આવી જે ઠંડીની મોસમ છે એમાં ચાની ચુસ્કી મારતા નજરે પડી રહ્યા છે. સાથે સાથે આ બજારોની અંદર ટંકારાની બજારમાં નદી જેમ વહેતી હોય એ નદી વહેતી હોય એ રીતના આ દ્રશ્યો સર્જાણા છે. અને ગામડાની અંદર પણ વરસાદનો માહોલ કેવો છે?
ખૂબ સરસ છે જયેશભાઈ, ખૂબ સરસ છે.
ખૂબ સરસ વરસાદ ટંકારાની બજારોમાં નદી વહેતી હોય એ રીતના તમે કલ્પના ન કરી શકો એટલો વરસાદ હાલ ટંકારામાં મિત્રો આટલો વરસી રહ્યો છે.